આજે તો ઘરે સી અને આજે વાગી જશે ત્રણ.
તો હવે ત્રણ ત્રણ સાડા ત્રણ થઈ જશે, તો ચા બનાવવાની ટાઈમ થઈ ગઈ છે, તો ચા બનાવી નાખું. તો દૂધ દૂધ ગરમ થઈ જાય પછી ભૂકી નાખી દેવાની. તો ચા પાકી રહી છે. તો ચા પાકી ગઈ છે. તો ચા બની ગઈ છે અને ચાને ચા બનાવીને ધાબા માથે દઈ આવીશું. તો મસ્ત ચા બનાવી નાખી, તો હવે પી લઈએ.
કબૂતર આવ્યા છે, શેણી ખાવા આવ્યા છે. તો કબૂતર આવ્યા છે શેણી ખાવા. કબૂતર શેણી ખાવા આવી જશે. તો બાજરો નીરો છે, તો સણે છે કબૂતર. તો કબૂતર શેણ ખાય છે બેઠા બેઠા. તો ઢગલો થઈને બેસી જાય કબૂતર.
તો આ સાડી મસ્તીની છે. તો બકાલું લેવા ગયા હતા, તો મૂળા લાવી અને આ છે હવાની ભાજી, આ હવાની ભાજી છે અને આ દેશી ટમેટા છે, દેશી છે, આ દેશી ટમેટા છે, દેશી ટમેટા લાવી.
અને આ પાપડ છે, પાપડ ને દાડમ ને આમાં છે આ કાળી દ્રાક્ષ છે. તો આ કાળી દ્રાક્ષ છે, તો મસ્ત દ્રાક્ષ છે. તો આ દ્રાક્ષ કાળી દ્રાક્ષ છે, વૈભવ ખાય છે. એમ કે મને ધ્રુવી વૈભવ વૈભવ તો વૈભવ દ્રાક્ષ ખાય છે. એક એક ખવાય વૈભવ. તો જાગી જશે વૈભવભાઈ અને જમવા મળ્યા છે. હા, વૈભવભાઈ જો જમવા મળ્યા છે. તો ધ્રુવીબેન નહીં જમવા મળ્યા છે. હાર વાર દ્રાક્ષ કેવી છે ધ્રુવીબેન? મસ્તની. વૈભવ ક્યાં જા, ક્યાં જા, હું ખાશો? વૈભવભાઈ દાડમ ખાય છે. તો હું ખાશો વૈભવ? તો આ દેશી ટમેટા લાવીશું, સરસ મજાના દેશી ટમેટા છે આ. મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બકાલું લઈને આવ્યા છે અને સાડીની દુકાને ગયા હતા, તો સાડી લેવા ગઈ હતી, તો પિંક કલરની મસ્ત લાગી છે, તો લેતી આવી છું પિંક કલરની સાડી. અને બકાલું લેવા ગઈ હતી તો બકાલું લઈ આવી છું લાટ બધું. અને આજ પાંચ વાગી જશે, તો રસોઈ બનાવવાની બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે, તો આજ વ્લોગ પૂરો કરીશું અહીં.